બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલા દેવદરબાર ઓગડ જડિત જાગર મઢના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ પાકિસ્તાન જવા માટે આજે વહેલા પાકિસ્તાનમાંથી શ્રી ઓગડ બાપાના પગલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે રવાના થયા છે. અમદાવાદ એરપોર્ટે પ્લેન પરથી રવાના થયા હતા ત્યારે બળદેવનાથ બાપુ બીજી વાર પાકિસ્તાન જવા માટે નીકળ્યા છે. પાકિસ્તાનમાં શ્રી હિંગળાજ માતાજી તેમજ વિવિધ સ્થળો પર દર્શન કરશે. શ્રી 1008 બળદેવનાથ બાપુ અમદાવાદ એરપોર્ટ પર ફૂલહાર અને સાલથી મિશન ન્યૂ ઇન્ડિયા ગુજરાત રાજ્યની ટીમે તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું. ન્યૂ મિશન ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભાનુભાઈ મેર, ગુજરાત રાજ્ય પ્રદેશ ઉપાધ્યક્ષ ચંદ્રકાંત બારોટ, રવિ વારવાની, સતીશ જેઠવા, મહેશભાઈ બારોટ સહિતની ટીમ ઉપસ્થિત રહી. ત્યારે કાંકરેજ વિસ્તારમાં બાપુ પાકિસ્તાનમાં ઓગળા બાપાના પગલાની પ્રતિષ્ઠામાં હાજરી આપીને હિંગળાજ માતાના દર્શન તેમજ વિવિધ જગ્યાએ દર્શન કરશે. ત્યારે તાલુકાવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે.